શું તમે rajkotમાં આવેલા અને જોતા જ મનમોહક લાગે એવા બેન્ડ સ્ટેન્ડ વિશે જાણો છો? જોતા જ મનમોહક લાગે એવું આ છે rajkotના જુબેલી ગાર્ડનમાં આવેલું ઐતિહાસિક બેન્ડ સ્ટેન્ડ. આ બેન્ડ સ્ટેન્ડ ગોંડલના ઠાકોર સાહેબ સર ભગવતસિંહજીએ તેમના પત્ની અને રાણી સાહેબા નંદકુંવરબાના માનાર્થે અર્પણ કરવામાં આવ્યું હતું. આ બેન્ડ સ્ટેન્ડને બનાવવાનો મુખ્ય ઉદ્દેશ્ય પ્રજાજનોને મનોરંજન પૂરું પાડવાનો હતો. સાંજ પડે લોકો થાકીને અહીંયા બેન્ડ સ્ટેન્ડે આવતા અને અહીંયા સુરોની સુરાવલી વહેતી અને આખા દિવસનો થાક અહીંયા આવી ઉતરી જતો. સમય જતા આ બેન્ડ સ્ટેન્ડ બંધ પડ્યું, પણ તેની સાથે આ કલાત્મક 8 પિલર્સ, આકર્ષક કોતરણી, વિશાળ ઘુમટ અને તેની ફરતી બાજુએ સિંહ તથા હાથીની મૂર્તિઓ, જૂનવાણી લેમ્પ ધરાવતું આ બેન્ડ સ્ટેન્ડ હજી પણ સુરમઢીની સંધ્યાઓની ઝલક આપી રહ્યું છે. શું તમે પણ આ બેન્ડ સ્ટેન્ડ અને એના ઐતિહાસિક ઇતિહાસ વિશે જાણો છો? તો જણાવો કોમેન્ટમાં, અને જો તમે મુલાકાત લેવાની રહી ગઈ હોય તો અવશ્ય પધારો જુબેલી ગાર્ડનમાં આવેલા ઐતિહાસિક બેન્ડ સ્ટેન્ડમાં.